હેલો ફ્રેન્ડ, હું છું રિનલ પ્રજાપતિ અને તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે Gauri Vrat special, Jayaparvati vrat special farali chakri મોળી બનાવવાના છીએ. તો ચલો આપણે એની શરૂઆત કરી લઈએ. તો એના માટે મેં રોટલીનો લોટ લીધો છે, દોઢ વાડકી જેટલો મેં રોટલીનો લોટ લઈ લીધો છે. ચકરી માટે હંમેશા લોટને બાફીને આપણે લેતા હોઈએ છીએ, પણ અત્યારે આપણે બાફ્યા વગર જ લોટની ચકરી બનાવવાના છીએ. હવે ફ્રેન્ડ, મેં એની અંદર એક ચમચી જેટલા તલ એડ કરી દીધા છે અને મોવણ માટે આપણે ચાર પરી જેટલું તેલ એડ કરવાનું છે અને બધું સરસ બરાબર મિક્સ કરી લઈએ આપણે. તમે આ લોટને દહીંથી પણ બાંધી શકો છો, પણ આપણે પાછળ થોડી મલાઈ એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ, મેં અડધી ચમચી જેટલો મરી પાવડર લીધો છે અને બધું બરાબર મિક્સ કરી લઈએ આપણે. અને થોડું થોડું પાણી એડ કરીને થોડોક એવો લોટ આપણે બાંધવાનો છે, કઠણ, બહુ ઢીલો નહીં અને બહુ કઠણ પણ નહીં, એવી રીતનો આપણે લોટ બાંધી દઈશું. લોટ એકદમ સરસ આપણે મશીનમાંથી નીકળે એવી રીતનો બાંધવાનો છે. ઉપરથી આપણે મલાઈ એડ કરીને પછી એકદમ સરસ આપણે સ્મૂથ લોટને મસળી લેવાનો છે. આપણો લોટ તમે જોઈ શકો છો સરસ થઈ ગયો છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર મલાઈ એડ કરી દઈશું એક ચમચી જેટલી અને એકદમ સરસ મસળી લઈશું. તો મસળાઈ ગયો છે લોટ આપણો, તમે જોઈ શકો છો આવી રીતનો ઢીલો જેવો થોડોક લોટ રાખવાનો છે. આપણે મોવણ એડ કર્યું છે એટલે આપણે થોડોક ઢીલો રાખશું, કારણ કે પછી ચકરી પડતી વખતે તૂટી જશે, એટલા માટે આપણે આવી રીતનો લોટ રેડી કરવાનો છે. હવે આપણે મશીનમાં લોટને ભરી લઈશું તેલ લગાવીને. જો ફ્રેન્ડ, તમે આવી રીતે ચકરી બનાવીને દીકરીઓને ખવડાવશો તો એમને બહુ જ સરસ લાગશે અને ટેસ્ટી લાગશે. તમે પહેલા દિવસે આવી રીતે ચકરી બનાવી દોશો તો તમે પાંચ દિવસ સુધી સર્વ કરી શકશો. મેં તમને વડાની પણ રેસીપી બતાવી છે, એ પણ તમે પાંચ દિવસ સુધી તમે સ્ટોર કરીને રાખી શકો છો. તો તમે જોઈ શકો છો આવી રીતે આપણે ચકરી બનાવીને રેડી કરવાની છે. પછી આપણે એની કિનારી જોઈન કરી દેવાની છે આવી રીતે. તો તમારે બધી જ ચકરી આવી રીતે બનાવી દેવાની છે. તેલ ગરમ છે અને તાવેથાથી તમારે ચકરીને લેવાની છે. જો હું તમને બતાવી દઉં, એક જ સાથે આવી રીતે તાવેથાથી ચમ લઈ લેવાની છે ચકરીને.
હાથેથી તમે લેવા જશો તો તૂટી જશે, એટલે તમારે આવી રીતે તાવેથાથી જ ચકરીને લઈને પછી ડાયરેક્ટ તેલમાં એડ કરવાની છે. તો આપણી ચકરી તરાઈ ગઈ છે અને રેડી છે, એકદમ સરસ અને ક્રિસ્પી. તમને જો આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો, તો એ પણ દીકરીઓને આવી રીતે ચકરી ફરાળી બનાવીને ખવડાવી શકે. તો રેડી છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. હું તમને તોડીને પણ બતાવી દઉં, એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી ચકરી આપણી બનીને રેડી થઈ ગઈ છે. જો ફ્રેન્ડ, છે ને એકદમ સરસ. તો તમે આવી રીતનું બનાવીને આપશો બાળકોને તો એ પસંદ કરશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.